સિંહ રાશિનું વર્ષ 2025નું વાર્ષિક રાશિફળ. સિંહ રાશિના લોકો માટે નવ વર્ષ રહેશે મુશ્કેલ, આર્થિક નુકસાનની શક્યતા. નવ વર્ષ 2025 ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. જો સિંહ રાશિના લોકો માટે નવા વર્ષમાં પરિસ્થિતિ વિશે વાત કરીએ તો કારકિર્દી, વ્યવસાય, કુટુંબ અને આરોગ્ય પર વિપરીત અસર થઈ શકે છે. વર્ષ 2025 આ રાશિના લોકો માટે પડકારોથી ભરેલું રહેવાનું છે. માર્ચ 2025માં શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં સિંહ રાશિમાં શનિનો ચરણ શરૂ થશે, જેના કારણે આ રાશિના લોકોને નાના કામ માટે પણ વધુ મહેનત કરવી પડી શકે છે. ચાલો જાણીએ સિંહ રાશિના લોકો માટે નવ વર્ષ 2025 કેવું રહેશે. સિંહ રાશિના જાતકોના સ્વાસ્થ્યની વાત કરીએ તો થોડી વધુ કાળજી રાખવાની જરૂર છે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ સુધી તમારું પ્રથમ ઘર શનિની સાતમી રાશિથી જોવા મળશે. આવી સ્થિતિમાં તમારે શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે કેતુના પ્રભાવને કારણે વ્યક્તિ કોઈને કોઈ રોગથી ઘેરાઈ શકે છે. તમને પેટનો દુખાવો, માથાનો દુખાવોથી લઈને માનસિક તણાવ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ તો આ વર્ષ તમારા માટે સાનુકૂળ રહેવાનું છે. તમને શિક્ષણના ક્ષેત્રમાં તમારી મહેનતનું ફળ મળી શકે છે. ગુરુની કૃપાથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે. વ્યાપાર ક્ષેત્રમાં વર્ષ 2025 કેવું રહેશે? વ્યાપાર ક્ષેત્રની વાત કરીએ તો વર્ષ 2025માં મિશ્ર પરિણામો મળવાની સંભાવના છે. માર્ચ મહિના સુધી શનિ સાતમા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં તમને ઘણો ફાયદો મળી શકે છે, પરંતુ શનિ મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ આ રાશિના આઠમા ઘરમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોએ બિઝનેસ સંબંધિત કોઈપણ નિર્ણય લેતા પહેલાં સાવધાન રહેવું જોઈએ. ક્યારે કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. નોકરીના ક્ષેત્રમાં વર્ષ 2025 કેવું રહેશે? નોકરીના ક્ષેત્રની વાત કરીએ તો શનિ કુંભ રાશિમાં હોવાને કારણે તમે તમારી મહેનતથી પ્રમોશન સુધી પહોંચી શકો છો, પરંતુ શનિ મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ કરિયરમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી તમારે દરેક સમસ્યાને અવગણીને તમારા 100% આપવાનો પ્રયાસ કરવો જોઈએ. આ સાથે ગુરુની સ્થિતિમાં પરિવર્તનને કારણે તમને તમારી નોકરીમાં કેટલાક સારા પરિણામો મળી શકે છે. મોટાભાગના પરિણામો તમારી તરફેણમાં આવી શકે છે.
નવા વર્ષ 2025માં અનેક ગ્રહોની સ્થિતિમાં ફેરફાર થશે, જેની અસર દેશ અને દુનિયામાં જોવા મળશે. એ જ રીતે કર્મનો દાતા શનિ માર્ચ મહિનામાં મીન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે, જેને કારણે તે કેટલીક રાશિના લોકોની કુંડળીમાં ચાંદીની પાયલ સાથે પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને જોબ અને બિઝનેસમાં અપાર સફળતાની સાથે મોટા આર્થિક લાભ પણ મળી શકે છે. સિંહ રાશિ માટે વર્ષ 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય. માથા પર દરરોજ હળદર, ચંદન કે કેસરનું તિલક લગાવો. રવિવારનો ઉપવાસ રાખો અથવા રોજ સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરો. મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા કરો. શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરો અને ખીરનો ભોગ ચડાવો. તમારો લકી નંબર 1 અને 5, લકી રત્ન માણેક, લકી કલર ગોલ્ડન ઓરેન્જ અને ક્રીમ, લકી વાર રવિવાર અને મંગળવાર અને લકી મંત્ર ઓમ વિષ્ણવે નમઃ અને ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને સિંહ રાશિનું વાર્ષિક રાશિફળ ગમ્યું હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.